વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પરમાત્માની વિભૂતા અને ચેતનતા વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો શ્રુતિ ભગવતી જે છે એ જે પ્રમાણે જીવાત્માનું લક્ષણ કરતા એષો અણુર આત્મનઃ એ પ્રમાણે કહે છે, અર્થાત કે આત્મા જે છે એ અણુ પરિમાણવાળો છે, તે જ પ્રમાણે શ્રુતિ ભગવતી જે છે એ પરમાત્માનું લક્ષણ કરતા કહે છે કે વિભુત્વે સતી ચેતનત્વમ. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માને શ્રુતિ ભગવતી જે છે એ વિભુપણે નિરૂપિત કરે છે. જીવાત્માનો જે આકાર છે એ અણુ પરિમાણવાળો છે, જ્યારે પરમાત્મા જે છે એ વિભુ છે. જીવાત્મા પોતાના શરીરના એક દેશની અંદર રહ્યો છે, અર્થાત કે હૃદયની અંદર રહ્યો છે, અને નખથી શિખા પર્યંત એ આખા દેહની અંદર વ્યાપીને રહ્યો છે. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માનું આત્મ સ્વરૂપ જે છે એ પણ ચિત અને અચિત એવા પોતાના શરીરની અંદર વ્યાપીને રહ્યું છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ વિભુ છે અને વિભુની સાથે પણ એ પાછા ચેતન છે. શ્રુતિ ભગવતી ભગવાનને વિભુત્વે સતી ચેતનત્વમ કહે છે. જો કેવલ શ્રુતિ ભગવતી વિભુત્વ કહે તો વિભુ તો કાળ પણ છે અને ધર્મભૂત જ્ઞાન પણ છે. તો એ લક્ષણ જે છે એ ધર્મભૂત જ્ઞાન અને કાળની અંદર જતું રહે.
શ્રુતિ ભગવતી જો કેવલ પરમાત્માનું ચેતનત્વ લક્ષણ કરે તો ચેતન તો જીવાત્મા પણ છે, તો એ જીવાત્માની અંદર એ લક્ષણ જતું રહે. એટલે શ્રુતિ ભગવતી જે છે એ ભગવાનને કહે છે કે વિભુત્વે સતી ચેતનત્વમ, કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ વિભુ છે અને સાથે સાથે ચેતન છે. આકાશ જે છે એ પણ વિભુ છે, પરંતુ આકાશ જે છે એ પોતાને અહમ તરીકે વ્યપદેશ નથી કરી શકતો, એ અચેતન છે. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સર્વ જગ્યાએ વ્યાપક છે, એ વિભુ છે અને સાથે સાથે ચેતન પણ છે. અને એટલે શ્રુતિ ભગવતી જે છે એ ભગવાનનું લક્ષણ કરતા વિભુત્વે સતી ચેતનત્વમ આ પ્રમાણે કહે છે. પરમાત્માનું આ વિભુપણું જે છે એ સ્વરૂપથી છે, રૂપથી છે અને ગુણથી છે, એમ ત્રણ પ્રકારે શાસ્ત્રની અંદર વર્ણવેલું જોવા મળે છે. પરંતુ એની અંદર સ્વરૂપથી જે વિભુત્વ છે એ જ મુખ્ય છે. કારણ કે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને નિત્ય વિભુ સર્વગતમ સુસૂક્ષ્મમ આ પ્રમાણે કહે છે. અર્થાત કે સર્વકાળમાં સંબંધ હોવાથી કાળ પરિચ્છેદ રહિત છે માટે નિત્ય, સર્વ દેશમાં સંબંધ હોવાથી દેશ પરિચ્છેદ રહિત હોવાથી શ્રુતિ ભગવતી અહીં ભગવાનને વિભુ કહે છે. અને દેશ તથા કાળ પરિચ્છેદ રહિત એટલું જ નહીં, પરંતુ બહાર જેમ એમ ચિદ અચિદ આદિ સર્વેની અંદર પણ સ્વરૂપથી સાક્ષાત સંબંધ ધરાવે છે માટે પરબ્રહ્મ પરમાત્માને સર્વગત કહે છે. જે પ્રમાણે સ્થૂળમાં તે જ પ્રમાણે સૂક્ષ્મ જીવાત્માની અંદર પણ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એની સાથે સંબંધ ધરાવે છે. કોઈક વ્યક્તિ એવી શંકા કરે કે જીવાત્મા જે છે એ તો સૂક્ષ્મ છે, તો એની અંદર પરબ્રહ્મ પરમાત્મા કેવી રીતે પ્રવેશેલા છે? તો એને માટે શ્રુતિ ભગવતી જે છે એ અહીં કહે છે સુસૂક્ષ્મમ, અર્થાત કે પરબ્રહ્મ પરમાત્મા એ જીવાત્મા કરતા પણ અત્યંત સૂક્ષ્મ છે. અને અત્યંત સૂક્ષ્મ હોવાથી એવો જીવાદિ સર્વેની અંદર પણ પોતાના વિભુ ચૈતન્ય આત્મા સ્વરૂપથી સાક્ષાત સંબંધ ધરાવી શકે છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માનું વિભૂપણું જે છે એ ત્રિવિધ પરિચ્છેદથી રહિત કહેલું છે. કહેવાનું તાત્પર્ય એ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ દરેક દેશની અંદર રહ્યા છે, દરેક કાળની અંદર રહ્યા છે અને દરેક વસ્તુની અંદર એ રહેલા છે. અને એટલે માટે પરબ્રહ્મ પરમાત્માને ત્રિવિધ પરિચ્છેદથી રહિત કહેલા છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃતની અંદર પરબ્રહ્મ પરમાત્માની વિભૂતાનું પ્રતિપાદન કરે છે. ગઢડા પ્રથમના સાતમા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અક્ષર બ્રહ્મ, ઈશ્વર, જીવ અને માયાના કાર્ય જે બ્રહ્માંડ તેને વિશે શ્રીકૃષ્ણ ભગવાનને અંતર્યામીપણે કહેવા તે ભગવાનનું અન્વયપણું છે. અન્વય જે છે તેને જ વિભૂપણું કહેવામાં આવે છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ ભગવાનની વિભૂતા પ્રતિપાદન કરેલી છે. ગઢડા પ્રથમના 41મા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એવી રીતે એક પુરુષોત્તમ ભગવાન છે તે અંતર્યામી રૂપે કરીને એ સર્વને વિશે પ્રવેશ કરીને રહ્યા છે. અહીં પ્રવેશ શબ્દ કહીને પરબ્રહ્મ પરમાત્માએ ભગવાનની વ્યાપ્તિ કહેલી છે. ગઢડા પ્રથમ 51માં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન છે તે સર્વના કારણ છે. જે કારણ હોય તે પોતાના કાર્યને વિશે વ્યાપક હોય. આ પ્રમાણે ભગવાન શ્રી હરિએ પણ વચનામૃતની અંદર પરબ્રહ્મ પરમાત્માની વિભૂતા જે છે એ વર્ણવેલી છે. ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપથી વિભુ છે, પરંતુ એનો અર્થ એવો નથી સમજવાનો કે પરબ્રહ્મ પરમાત્મા રૂપથી વિભુ નથી. પરબ્રહ્મ પરમાત્મા પોતાના રૂપથી પણ વિભુ છે. અને એટલે જ માટે બ્રહ્માજી જ્યારે વ્રજની અંદર વાછરડાઓ અને ગોવાળોને ચોરીને પોતાના સત્યલોકની અંદર મૂકી દેતા હતા અને પછી એવો પુનઃ ધરાતલ પર આવે છે, ત્યારે પરબ્રહ્મ પરમાત્માને સર્વરૂપ ધારણ કરીને જુએ છે અને પછી એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ બ્રહ્માજીની ઉપર પોતાની એવી તો મોહમાયા જે છે એ ફેલવી દે છે કે બ્રહ્માજીને સ્થાવર જંગમની અંદર દરેક જગ્યાએ ચતુર્ભુજ ભગવાનના દર્શન થાય છે. બ્રહ્માજી જ્યાં જુએ ત્યાં એને કેવલ ને કેવલ ચતુર્ભુજ ભગવાનના દર્શન થતા હતા. આ પ્રમાણેની લીલા કરી પરબ્રહ્મ પરમાત્માએ એવું પ્રતિપાદન કરેલું છે કે જે પ્રમાણે હું સ્વરૂપથી વ્યાપક છું તે જ પ્રમાણે હું રૂપથી પણ વ્યાપક છું.
રામચરિત માનસની અંદર બાલકાંડમાં સતીદેવી ભગવાન શ્રી રામની પરીક્ષા કરવા માટે સીતાજીનું રૂપ લઈને જાય છે અને પરબ્રહ્મ પરમાત્મા સતીજીની ઉપર પોતાની યોગ માયાનો એવો તો પડદો જે છે એ ફેલવે છે કે જેને લઈને સતીજીને સ્થાવર જંગમ દરેકની અંદર રામ, લક્ષ્મણ અને જાનકીના દર્શન થાય છે. અને આ પ્રમાણે કરી પરબ્રહ્મ પરમાત્માએ રૂપથી પણ પોતાની વ્યાપકતા પ્રતિપાદન કરેલી છે. અર્જુનજીને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વિરાટ રૂપના દર્શન કરાવ્યા ત્યારે કહેવાય છે કે અનંત કોટી બ્રહ્માંડો જે છે એ તો ભગવાનના કુખની અંદર આવી ગયા હતા, અર્થાત કે કેળમાં આવી ગયા હતા. અને ભગવાનનું રૂપ જે છે એ તો એના કરતાં પણ કેટલું એ મોટું હતું. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માએ પોતાના રૂપથી પણ પોતાની વ્યાપકતા જે છે એ બતાવેલી છે. અને ગુણથી વ્યાપકતા તો છે જ, કારણ કે સ્વરૂપની સાથે પણ ગુણ સંકળાયેલા છે અને રૂપની સાથે પણ ગુણ જે છે એ સંકળાયેલા છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની સ્વરૂપથી, રૂપથી અને ગુણથી એમ ત્રણેય પ્રકારે વ્યાપકતા જે છે એ શાસ્ત્રોની અંદર પ્રતિપાદન કરવામાં આવેલી છે. જે પ્રમાણે જીવાત્માનું સ્વરૂપ જે છે એ અણુ પરિમાણ નક્કી કરવામાં આવેલું છે, તે જ પ્રમાણે શ્રુતિ ભગવતી જે છે એ પોતાના સ્વમુખે પરબ્રહ્મ પરમાત્માની વિભૂતા પ્રતિપાદન કરે છે. વિભૂત્વે સતી ચેતનત્વમ. માટે ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા જે છે એવો સ્વરૂપથી, રૂપથી અને ગુણથી બધી જ જગ્યાએ વ્યાપીને રહેલા છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની વિભૂતા જે છે એ પૂર્ણ થાય છે. હવે આપણે બધા પરબ્રહ્મ પરમાત્માની ચેતનતા જે છે એ શ્રવણ કરીએ. તો શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને ચેતનપણે પણ પ્રતિપાદન કરે છે. જેમ કે ચેતનસ ચેતનાનામ, અને સ્મૃતિ જે છે એ પણ કહે છે આત્મા ચેતન ચેતન. આ પ્રમાણે શ્રુતિ ભગવતી અને સ્મૃતિ જે છે એ પરબ્રહ્મ પરમાત્માને ચેતન કહે છે. ચિતિ સજ્ઞાને આ ધાતુ ઉપરથી ચેત તીતિ ચેતન એમ ચેતન શબ્દ જે છે એ નિષ્પન્ન થયો છે. જે સ્વયં જાણે તે ચેતન કહેવાય, તે તો અહમર્ત વિભુ આત્મા છે. ચેતનનો ભાવ એ ચૈતન્ય કહેવાય અને તે તો ચેતન આત્માનો ધર્મ છે. ચેતન અને ચૈતન્યની અંદર આવો ભેદ સમજવાનો. કેવો ભેદ? તો ચૈતન્ય જે છે એ ચૈતન્યનો અર્થ થાય છે જ્ઞાન અને ચેતનનો અર્થ થાય છે જ્ઞાનવાળો. વિશિષ્ટાદ્વૈતીઓ જે છે એ પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાનવાળા સમજે છે, અર્થાત કે જ્ઞાતા સમજે છે. મંત્રા બોધા વિજ્ઞાનાત્મા પુરુષ. આ શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાતા કહે છે. જ્યારે અદ્વૈત વેદાંતિઓ અર્થાત કે શાંકર વેદાંતિઓ જે છે એ એવું કહે છે કે પરમાત્મા જ્ઞાતા નથી, એની અંદર જે જ્ઞાતાપણું દેખાય છે એ તો માયાએ કરીને છે, અર્થાત કે ઔપાધિક છે. પરંતુ એ લોકોની આ વાત જે છે એ શ્રુતિ ભગવતીથી સંપૂર્ણપણે વિરુદ્ધ છે. કારણ કે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને કહે છે સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા ચ, અર્થાત કે પરમાત્માનું જે જ્ઞાનાદિક જે છે એ સ્વાભાવિક છે, આગંતુક કે અન્યને આધીન નહીં. આ પ્રમાણે સ્પષ્ટ રૂપે શ્રુતિ જે છે એ આવું પ્રતિપાદન કરે છે. શ્રુતિ કહે છે યહ સર્વજ્ઞ સર્વવેદ યસ્ય જ્ઞાનમય તપઃ, અર્થાત કે જે બ્રહ્મ છે તે સર્વજ્ઞ, સર્વ વસ્તુને સ્વરૂપથી અને સર્વવિદ એટલે સર્વ વસ્તુને સર્વ પ્રકારથી જાણનાર છે. આ શ્રુતિ ભગવદીઓ જે છે સ્પષ્ટ રૂપે પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાતા કહે છે. એટલે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ચેતન છે, અર્થાત કે જ્ઞાનવાળા છે. અને એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સૃષ્ટિ વખતે કામના કરે છે. જો એ જ્ઞાનવાળા હોય અને જ્ઞાતા હોય તો જ એ સંકલ્પ કરે, કારણ કે શ્રુતિ ભગવતી કહે છે સો કામયત બહુશ્યામ પ્રજાયાય, અર્થાત કે પરમાત્માએ કામના કરી, ઈચ્છા કરી કે હું બહુરૂપે થાઉં. તન મનો અકુરુત શ્યામ ઇતિ, બ્રહ્મે મન કર્યું કે હું બહુરૂપે થાઉં. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ્ઞાતા છે, તો જ એમણે એ સંકલ્પ કરેલો હતો. એટલે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માની સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા જે કહી રહી છે, તો એ પરબ્રહ્મ પરમાત્માનું જ્ઞાનપણું અને જ્ઞાતાપણું જે છે એ સ્વાભાવિક છે.
એ આગંતુક નથી, પરંતુ એ સ્વાભાવિક રહેલું છે. આ પ્રમાણે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માની ચેતનતા જે છે એ પ્રતિપાદન કરે છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃતની અંદર આ વાત જે છે એ પ્રતિપાદન કરે છે. જેમ કે મધ્યના 53માં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડને વિશે રહ્યા એવા જે જીવ ને ઈશ્વર તેને જેમ હથેળીમાં જળનું ટીપું હોય ને તેને દેખે તેમ દેખે છે. આથી ભગવાનના જ્ઞાનમાં સર્વના દર્શનરૂપ અને પ્રત્યક્ષ દર્શનરૂપ વિશેષ અને તે જ્ઞાનની વિભૂતા કહેલી છે. મધ્યના 65માં વચનામૃતની અંદર ભગવાન કહે છે કે એવી રીતે ભગવાનને વિશે જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ અને ઈચ્છા શક્તિ રહી છે. આ પ્રમાણે કહી ભગવાન સ્વામિનારાયણે ભગવાનમાં જ્ઞાનાદિ શક્તિ કહેલી છે અને તેના પરતંત્રપણે જીવોની જ્ઞાન શક્તિ કહેલી છે. અંત્યના 32માં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સર્વના નિયંતા છે અને સર્વના અંતર્યામી છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની ચેતનતા જે છે એ ભગવાન સ્વામિનારાયણે નિરૂપેલી છે. પરબ્રહ્મ પરમાત્માને શાસ્ત્રોની અંદર અંતર્યામી કહેલા છે. યામીનો અર્થ શું? યામીનો અર્થ થાય છે કે નિયમન કરનારા. પરબ્રહ્મ પરમાત્મા જીવાત્માની અંદર પ્રવેશ કરીને એનું નિયમન કરે છે અને જાણતા થકા એનું નિયમન કરે છે. આકાશ જે છે એ સર્વવ્યાપક છે. દરેક ભૂતની અંદર એ રહેલો છે, શરીરની અંદર પણ આકાશ રહેલો છે, પરંતુ આકાશ જે છે એ કોઈનું નિયમન નથી કરી શકતો, કારણ કે એ જડ છે. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જડ નથી, એ ચેતન છે. એ જીવાત્માની અંદર વ્યાપીને પણ જીવાત્માનું નિયમન કરે છે. એટલે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ ચેતન છે અને ચેતન હોય તો જ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ બધાનું નિયમન કરી શકે. આકાશની જેમ જળ હોય તો એ પરમાત્મા જે છે એ કોઈનું નિયમન ન કરી શકે.
અને એટલે જ માટે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને ચેતન તરીકે નિરૂપણ કરે છે. ચેતનસ ચેતનાનામ. આ પ્રમાણે શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માને ચેતન તરીકે પ્રતિપાદન કરે છે. આ પ્રમાણે ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા જે છે એ વિભુ તો છે જ, પરંતુ વિભુની સાથે એ ચેતન પણ છે. આકાશ જે છે એ પણ વિભુ છે, કાળ જે છે એ પણ વિભુ છે, ધર્મભૂત જ્ઞાન જે છે એ પણ વિભુ છે, પરંતુ વિભુ હોવા છતાં પણ એ લોકો ચેતન નથી. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે વિભુ છે અને સાથે સાથે એ ચેતન છે, એ દરેક વ્યક્તિઓને જાણનારા છે. આકાશ છે, કાળ છે, એ તો જડ છે. ધર્મભૂત જ્ઞાન ભલે અજડ છે, પરંતુ એ પોતાને અહમ તરીકે વ્યપદેશ નથી કરી શકતો. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ વિભુ છે અને વિભુની સાથે સાથે એ પરમાત્મા જે છે એ ચેતન છે. દરેક વ્યક્તિને, દરેક વસ્તુને એ જાણે છે. વિભુ હોવા છતાં પણ એ દરેક વસ્તુને જાણે છે. જ્યારે આકાશ છે, કાળ છે, ધર્મભૂત જ્ઞાન છે, એ કોઈ વસ્તુને જાણતા નથી. અને શ્રુતિ ભગવતી જે છે એ પરબ્રહ્મ પરમાત્માનું વિભુત્વે સતી ચેતનત્વમ આ પ્રમાણે જે લક્ષણ કરે છે એ લક્ષણ જે છે એ યથાર્થ છે. એટલે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ વિભુ છે અને વિભુની સાથે સાથે એ ચેતન છે, અર્થાત કે બધાને જાણે છે. આ પ્રમાણે પરમાત્માની વિભૂતા અને ચેતનતા જે છે એ શ્રુતિ ભગવદીએ જે છે એ પ્રતિપાદન કરેલી છે.